હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે શિયાળા સ્પેશિયલ વસાણું મેથીના લાડુ કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. મેથી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. શિયાળાની મોસમમાં ઘણા લોકોને પાચન સંબંધી પરેશાની, શરદી ઉધરસની સમસ્યા કે સાંધામાં અને હાડકામાં દુખાવો રહેતો હોય છે. મેથી એમાં રામબાણ ઈલાજ છે. આ રેસીપીમાં આપણે મેથીના દાણાની સાથે અલગ અલગ લોટ, મેવા, ગોળ અને મસાલા નાખીને લાડુ બનાવીશું, જે શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવામાં આવે તો સરળતાથી પચાવી શકાય. તો ચાલો આ હેલ્ધી વસાણાની રેસીપી શરૂ કરીએ. લાડુ બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ આખા મેથીના દાણા લીધા છે. સૌથી પહેલાં એને શેકી લઈશું. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં મેથીના દાણા નાખીશું. ત્યાર પછી એમાં તવેઠા વડે કન્ટિન્યુ હલાવતા રહીશું. જેમ જેમ મેથીના દાણા શેકાય છે તેમ તેમ એમાંથી કડવી સ્મેલ આવવા લાગી છે. આશરે 4 મિનિટ પછી મેથીના દાણા શેકાઈ ગયા અને એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક પરાતમાં કાઢી લઈશું અને હમણાં થોડીવાર માટે એને આમને આમ ખુલ્લા રાખીશું. 5 મિનિટ પછી મેથીના દાણા સારી રીતે ઠંડા થઈ ગયા, માટે એને એક મીડિયમ સાઇઝની મિક્સર જારમાં લઈને વાટી લઈશું. હવે વાટેલી મેથી એક પરાતની ઉપર ચાળણી મૂકી છે, એમાંથી ચાળી લઈશું. મેથીનો લોટ ચાળી લીધા બાદ એમાંથી આ મોટા કણ અલગ થયા છે, એને ફરી મિક્સર જારમાં લઈને વાટી લઈશું. ત્યાર પછી એને ચાળીને લાસ્ટમાં જે 1 ચમચી જેટલા કણ બચી ગયા છે એ હટાવી દઈશું. લાડુ બનાવવા માટે મેથીનો લોટ તૈયાર છે. હવે બાકીની સામગ્રી પણ જોઈ લઈએ. એક નાની થાળી લઈશું, એમાં 50 ગ્રામ બદામ, 25 ગ્રામ કાજુ, 25 ગ્રામ અખરોટ, 25 ગ્રામ પિસ્તા અને 50 ગ્રામ મગજતરીના બી લીધા છે. આ દરેક ડ્રાયફ્રૂટને અધકચરા વાટી લઈશું. દરેક ડ્રાયફ્રૂટને ચીલી કટરમાં ફેરવી લીધા. એમાંથી 1 ટેબલસ્પૂન જેટલો બદામનો ભૂક્કો અને 1 ટેબલસ્પૂન પિસ્તાનો ભૂક્કો એક વાડકીમાં લઈને હમણાં સાઈડમાં રાખીશું. 50 ગ્રામ ખમણેલું સૂકું કોપરું રેડીમેડ મળે એ લીધું છે અને 50 ગ્રામ સિંગોડાનો લોટ, 200 ગ્રામ મેથી વાટીને એનો લોટ બનાવ્યો હતો, 100 ગ્રામ ચણાની દાળનો કરકરો લોટ, 100 ગ્રામ અરદની દાળનો કરકરો લોટ અને 100 ગ્રામ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. 1 ટેબલસ્પૂન ખસખસ લીધી છે. હવે એક નાની સાઇઝની વાડકી લઈને એમાં 1 ટેબલસ્પૂન બત્રીસું પાવડર નાખીશું, 1 ટેબલસ્પૂન સૂંઠ પાવડર અને અડધો સ્પૂન ઇલાયચી પાવડર નાખીને દરેક મસાલા એકબીજા સાથે સારી રીતે મિક્સ કરીશું.
50 ગ્રામ ગુંદર અને 400 ગ્રામ દેશી ગોળ લીધો છે. 250 ગ્રામ દળેલી ખાંડ લઈને સાઈડમાં રાખીશું. મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે જરૂર હોય તો લાડુના મિશ્રણમાં ઉમેરી શકાય. લાડુ બનાવવા માટે આશરે 400 ગ્રામ જેટલું હોમમેડ દેશી ઘી લીધું છે. હવે આગળના સ્ટેપમાં એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું. ઘી પીગળીને થોડું ગરમ થાય એટલે એમાં 1 ચમચી જેટલો ગુંદર નાખીશું. હવે એને કન્ટિન્યુ હલાવતા રહીને ફ્રાય કરીશું. ગુંદર નાની કણીમાં છે, માટે તરત જ ફ્રાય થઈને ફૂલવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. એની ઉપર હલકો ગોલ્ડન કલર આવે એટલે તરત જ એને જારી વડે કઢાઈમાંથી લઈને એક થાળીમાં ભેગો કરીશું અને આ રીતે બાકીનો ગુંદર પણ એક એક ચમચી જેટલો ગરમ ઘીમાં નાખીને ફ્રાય કરી લઈશું. બધો ગુંદર ફ્રાય કરી લીધો. હમણાં એને આ થાળીમાં ફેલાવીને સાઈડમાં રાખીશું. કઢાઈને સ્ટવ ઉપરથી નીચે ઉતારીને હવે આગળના સ્ટેપમાં ત્યાં એક ફ્રાય પેન લઈને ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું અને ઘી પીગળે એટલે એમાં ચણાની દાળનો કરકરો લોટ નાખીને મિક્સ કરીશું. લોટ શેકવા માટે જરૂર પ્રમાણે એમાં બીજું 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. લોટમાં કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીશું એટલે ફ્રાયપેનના તળિયામાંથી એ દાઝી ન જાય. આશરે 3થી 4 મિનિટ પછી લોટ હલકો અમસ્તો શેકાઈ ગયો એટલે એમાં બબલ્સ થવા લાગ્યા. હજુ એને થોડીવાર માટે શેકી લઈશું. બીજી 2 મિનિટ માટે શેકી લીધો એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો અને ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને શેકેલો લોટ એક પરાતમાં કાઢી લઈશું. હવે આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું. ફ્રાય પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું અને ઘી પીગળે એટલે એમાં અડદની દાળનો કરકરો લોટ નાખીને મિક્સ કરીશું. લોટમાં કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીને એને હલાવતા રહીશું. આશરે 3 મિનિટ પછી લોટ હલકો અમસ્તો શેકાઈ ગયો એટલે એમાં બબલ્સ થવા લાગ્યા. ત્યાર પછી બીજી 2 મિનિટ માટે શેકી લીધો એટલે એમાંથી ઘી છૂટું પડવા લાગ્યું અને એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો છે, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને આ લોટને પણ આગળ શેકેલા લોટની સાથે પરાતમાં કાઢી લઈશું. ત્યાર પછી આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરી દીધી. હવે ફ્રાય પેનમાં 3 ટેબલસ્પૂન જેટલું ઘી નાખ્યું છે. ઘી પીગળે એટલે એમાં ઘઉંનો લોટ નાખીને મિક્સ કરીશું. આશરે 4 મિનિટ થઈ એટલે ઘઉંનો લોટ શેકાઈને હલકો પડી ગયો અને ત્યાર પછી બીજી 2 મિનિટ માટે શેકી લીધો એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો અને ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને આ લોટને પણ આગળ શેકેલા લોટની સાથે પરાતમાં કાઢી લઈશું. હવે આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીશું. ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીને એમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું. ઘી પીગળે એટલે એમાં સિંગોડાનો લોટ નાખીને મિક્સ કરીશું.
લોટમાં કન્ટિન્યુ ટવેટો ફેરવતા રહીશું. આશરે 3 મિનિટ પછી સિંગોડાનો લોટ હલકા ગોલ્ડન કલરનો શેકાઈ ગયો, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને આ લોટ પણ આગળ શેકેલા લોટની સાથે પરાતમાં કાઢી લઈશું. ત્યાર પછી આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું. ફ્રાય પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને ઘી પીગળે એટલે એમાં અધકચરા વાટેલા ડ્રાયફ્રૂટ નાખીને મિક્સ કરીશું. ડ્રાયફ્રૂટમાં કન્ટિન્યુ ટવેટો ફેરવતા રહીને એને શેકીશું એટલે એ દાઝી ન જાય. આશરે 5 મિનિટ પછી ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો અને એમાંથી સરસ મજાની સ્મેલ આવવા લાગી છે, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને એને પણ આગળ શેકેલા લોટની સાથે પરાતમાં કાઢી લઈશું. હવે આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું. ત્યાર પછી એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. ઘી પીગળે એટલે એમાં સૂકું કોપરું નાખીને મિક્સ કરીશું. ત્યાર પછી એમાં પણ કન્ટિન્યુ ટવેટો ફેરવતા રહીને એને શેકી લઈશું. આશરે 3 મિનિટ થઈ એટલે કોપરું હલકા ગોલ્ડન કલરનું શેકાઈ ગયું, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યાર પછી એમાં ખસખસ ઉમેરીને મિક્સ કરીશું. હવે એને પણ આગળ શેકેલા લોટ અને ડ્રાયફ્રૂટની સાથે પરાતમાં કાઢી લઈશું. હવે આ બધા શેકેલા લોટ, ડ્રાયફ્રૂટ અને કોપરું એકબીજા સાથે સારી રીતે મિક્સ કરીશું. શરૂઆતમાં ગુંદર ફ્રાય કરી લીધો હતો, એ પણ સારી રીતે ઠંડો થઈ ગયો છે, માટે એને ખાંડણીમાં લઈને ઝીણો વાટી લઈશું. હવે વાટેલો ગુંદર આ પરાતમાં નાખીશું. સાથે એમાં મસાલા મિક્સ કરીને રાખ્યા હતા એ નાખીને એની સાથે બધું સારી રીતે મિક્સ કરીશું. હવે આગળના સ્ટેપમાં એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. હવે ઘી પીગળે એટલે એમાં ગોળ નાખીને મિક્સ કરીશું. ગોળમાં કન્ટિન્યુ હલાવતા રહીશું. એની ચાસણી નથી બનાવવાની, પણ એ પીગળે અને એમાં બબલ્સ થવા લાગે ત્યાં સુધી એને થવા દઈશું. આશરે 4 મિનિટ પછી ગોળ પીગળી ગયો અને એમાં બબલ્સ થવા લાગ્યા, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દીધી છે. હમણાં થોડી વાર માટે એમાં ટવેટો ફેરવતા રહીશું. હવે 1 મિનિટ પછી એમાં દળેલી મેથી નાખીને મિક્સ કરીશું. એક પણ લમ્સ ન રહે એ પ્રમાણે મેથીનો લોટ ગોળ સાથે સારી રીતે મિક્સ કરીશું. ત્યાર પછી હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર તરત જ આ મિશ્રણ આ પરાતમાં લઈને શેકેલા લોટ અને ડ્રાયફ્રૂટવાળા મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરીશું. ગોળ અને મેથીના લોટવાળું મિશ્રણ ઠંડુ થાય એટલે જામવા લાગશે, માટે જલ્દીથી આ બધું સારી રીતે મિક્સ કરી લેવું. હમણાં આ પરાતમાં તમને ઘણું બધું ઘી દેખાય છે, પણ મેથીના લોટવાળું મિશ્રણ આમાં ભેગું કરીશું એટલે બધું જ એમાં સમાઈ જશે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે આ મિશ્રણ કોરું થવા લાગ્યું છે. હવે થોડી વાર પછી હાથમાં પકડી શકાય એટલું ઠંડુ થઈ ગયું, માટે હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે આ ટાઈમ પર આ મિશ્રણ એકવાર ટેસ્ટ કરી લઈશું. એટલે મેથીની કડવાશ વધારે હોય તો એના ટેસ્ટને બેલેન્સ કરવા માટે એમાં દળેલી ખાંડ નાખી શકાય. હું હમણાં આમાં 5 ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખું છું. હવે ફરી એકવાર દળેલી ખાંડ એમાં સારી રીતે મિક્સ કરીશું. ત્યાર પછી આ મિશ્રણ ટેસ્ટ કરી લઈશું.
હલકી અમસ્તી થોડી કડવાશ છે, પણ હવે ખાંડ નાખવાની જરૂર નથી, કારણ કે મેથીના લાડુમાં થોડી કડવાશ હોય તો જ એ ખાવાના સારા લાગે. હવે આ મિશ્રણમાંથી લાડુ બનાવવા માટે મેં અહીં ચોથા ભાગનો મેઝરમેન્ટ કપ લીધો છે. એમાં કિનારી સુધી આ મિશ્રણ દબાવીને ભરીશું. ત્યાર પછી એને એક થાળીમાં ખાલી કરીને એના લાડુ બનાવીશું, એટલે એક સરખી સાઇઝના લાડુ બનાવી શકાય. બધા મિશ્રણના લાડુ બનાવી લીધા. હવે શરૂઆતમાં એક વાડકીમાં 1 ટેબલસ્પૂન બદામ અને 1 ટેબલસ્પૂન પિસ્તાનો ભૂક્કો સાઈડમાં રાખ્યો હતો, એને એક ડીશમાં લઈશું. બંનેને એકબીજા સાથે સારી રીતે મિક્સ કરીને એના વડે આ લાડુ કોટ કરીશું. બધા જ લાડુ ડ્રાયફ્રૂટના ભૂક્કા વડે કોટ કરી લીધા. શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવા માટે સુપર ડિલિશિયસ વસાણું મેથીના લાડુ તૈયાર છે. શિયાળાની મોસમમાં અનેક બીમારીઓને દૂર ભગાવીને શરીરને સ્વસ્થ રાખે એવા આ લાડુ તમે એકવાર આ રીતે બનાવશો તો ઘરના વડીલોને ચોક્કસ પસંદ આવશે. એકવાર આ વસાણું બનાવીને એક ડબ્બામાં ભરી દઈએ તો કમસે કમ મહિના સુધી ખાવા માટે લઈ શકાય. શિયાળાની મોસમમાં રોજ સવારે ભૂખ્યા પેટે આ એક લાડુ ખાવામાં આવે તો તે શરીરને અંદરથી ગરમ રાખે, શક્તિ પૂરી પાડે, તેમજ હાડકાં અને માંસપેશીઓમાં દુખાવો હોય તો એમાં થોડે અંશે રાહત મેળવી શકાય. પ્રેગ્નેન્ટ લેડીને ડિલિવરી પછી સુવાવડમાં આ લાડુ બનાવીને ખવડાવી શકાય. છોકરાઓ કડવું ખાવાનું પસંદ નથી કરતા, એમના માટે આ લાડુમાં મેથીનું પ્રમાણ ઓછું કરીને બનાવી શકાય, કારણ કે મેથી સિવાય એમાં જે ડ્રાયફ્રૂટ અને મસાલા નાખ્યા છે એ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. માટે ઠંડીની મોસમમાં આ હેલ્ધી વસાણાની રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.